આ ડ્રેસ ચેન્જવાળી ફૂટેજનો વીડિયો મળી ગયો. આ તને બતાવીને જેટલા પૈસા માંગુ તેટલા હું લઈ શકીશ. મારે પણ પૈસાની જરૂર છે. આ મોકો જવા દેવો નથી. હમ.
હમ. અ, હમ, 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 અ. સર, તમારી તબિયત સારી નહોતી ને? હવે કેમ છે?
આરતી, ઘરમાં ભાભી છે?
ના સર, હજી આવી નથી. કેમ પૂછો છો?
તારી સાથે વાત કરવી છે એકલામાં.
બાજુમાં કોઈ નથી, બોલો.
તારા વોટ્સએપ નંબર ઉપર એક વીડિયો નાખ્યો છે, જરા જો તો.
અ, ઓકે સર, જોઉં છું. અ, અ, ઉમ, અ, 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 અ,
આ વીડિયો અત્યારે મારી પાસે છે. મારી બધી વાત તારે સાંભળવી પડશે, નહીં તો આખા વોટ્સએપ ગ્રુપમાં આ વીડિયો મોકલી દઈશ. બધા જોશે.
શું સર, તમે આવું કંઈ કરશો એવું મેં વિચાર્યું પણ નહોતું સર. મેં ડ્રેસ ચેન્જ કર્યો એનો તમે વીડિયો લઈ લીધો અને મને બ્લેકમેલ કરો છો સર. આ બધું એકદમ ખોટું છે સર.
શું સારું છે, શું ખરાબ છે મને ના સમજાય. અત્યારે ને અત્યારે મને પાંચ લાખ રૂપિયા આપ. પૈસા આપીશ ને તો મેમરી કાર્ડ તને આપી દઈશ, નહીં તો તારી આખી લાઈફ સ્પોઇલ કરી નાખીશ.
સર પ્લીઝ સર, આવું નહીં કરો સર. પાંચ લાખ આપું તો ફરીથી પૈસા નહીં માંગો ને?
ના ના, એ પછી નહીં માંગુ. સારું, ક્યારે આપીશ તેની વાત કર. જેટલું જલ્દી કરીશ એટલું તારા માટે સારું છે, બરાબર? કેમ ચૂપ થઈ ગઈ?
આટલું જલ્દી પૂછવાથી કેવી રીતે આપું સર?
શું બોલી?
મને એક અઠવાડિયાનો સમય આપો.
એક અઠવાડિયાનો સમય ના આપી શકું. તારા બેંક એકાઉન્ટમાં દસ લાખ રૂપિયા પડ્યા છે, તારી બેન મને કહેતી હતી.
અ,
તે પૈસામાંથી ખાલી પાંચ લાખ મને ટ્રાન્સફર કરી દે, સિમ્પલ, એકદમ થઈ જશે. તને બે દિવસનો સમય આપું છું. જો બે દિવસમાં મને પૈસા ન મળ્યા તો તારા વિડીયોને બધાને જોવા લાયક કરી નાખીશ. સારું, સમજી કે નહીં તું?
સર, ઠીક છે સર, બે દિવસમાં ગમે તેમ રીતે આપી દઈશ સર.
હમ, તો એમ બોલ ને મારી જાન.
પૈસા રેડી કરીને કોલ કરું છું સર.
તું કોલ ના કરતી. બે દિવસ પછી હું પોતે તને કોલ કરીશ. સારું, રેડી રહેજે.
અ, ઉમ, ઉમ.